વાહ, બાકી સીન એમ છે હો. અમીધારામાં આવી ગયા છે અહીંયા જો અમે. એ તો ચાવી ભેગી તો વાહેત ગાડી કોઈ લઈ ના જાય. કેવા બેસી ગયા માનસી, તને ફૂલ કેને નાખી દીધું માથામાં? બાકી બધું.
અમે ધારામાં જમવાનું હતું ને એટલે હવે સવારે બપોરે ખાધું નથી ગયો. તડાકા દેવાના છે.
વારે વાહ, તો જ સાચું ખાઈ હકે, નકર શું કામનું?
હાલો, આજ માનસીને પેલો નંબર આવ્યો, એમાં ગિફ્ટ દેવી. લાવો લાવો.
એમ, વારે વાહ.
લાવો લાવો, ગિફ્ટ દઈ દે. વાહ માનસી, હાલો. માનસીને આજ પેલો નંબર આવ્યો ને ચોથા ધોરણમાં. હે, લાવો લાવો.
ગિફ્ટ મળી દેવા.
હાલો, બધા આપણે બધા દઈ દઈએ. હાલો, દઈ દઈએ. હાલો, હાથ ડાળો બધા, હાથ ડાળો બધા. હાલો, હાથ ડાળો બધા, આમ હાથ ડાળો બધા. હાલો માનસી, હાથ ડાળો બધા. હાલો, અમે દઈ દઈએ ગિફ્ટ. જો આ માનસી ગિફ્ટ.
વારે વાહ.
પેલો નંબર છે, હાલો.
વાહ, ચેતનાદાએ ગિફ્ટ આપી છે મસ્ત મજાની.
જો માનસી.
માનસીબેન ને ફૂલ શ્રદ્ધાએ નાખી દીધું છે ને હવે ગિફ્ટ અમીધારામાં આવીને આપી છે.
આમાંથી છે ને ઉંદરડાને બચ્ચા નીકળવાના છે.
તો એ અમીધારામ જાશે, એ બધા અમીધારામ જાશે તો ઉંદરડાને બચાય.
હાલો.
અમી જરાન વાયરિંગ
હવે ભાગો ભાગો ભાગો.
આમાં હું છે મને ખબર છે, પણ માનસી
બે બેન ભેગું આવે ને ઊભી રહી જાવ જરા ખાલી.
ફોટો શૂટિંગ
હરખે આમ, હરખે આમ બધું લેવલ આવે એમ ઊભી રહી જાય હરખે.
બધું ભેગું ચાલુ શૂટિંગ, ચાલુ ફોટો, બે ભેગું થાય.
હવે ખોલવાના અહીંયા.
આઈ નહીં.
હા.
નહીંતર અદા
અડધું ખોલવા દે.
આમ જોવ તો.
હાલો, માનસીબેન ને તો કામ થઈ ગયું ને.
અનબોક્સિંગ ટાઈમ.
એમાંથી ઉંદરડાને બચ્ચા નીકળશો માનસી.
અને હું ખોલું? હા, ભલે નીકળતા.
હરી.
થોડોક મને દે મારો. હું હે ખબર
હા તો રહી.
બેહી જાઓ, બેહી જાઓ, હરી પાસે તમે બેહી જાઓ.
બધા લાઈન સર બેહી જાઓ, ભટ્ટ પરિવાર બેહી જાઓ. આ સાઈડ આવતી રે વૈશાલી.
બેહી જાય બધા.
તમારે ઉંદરડાને બચ્ચા નીકળશે હો.
હોટલ નો સીન આવે, બેહી જાય.
નીકળશે.
હવે એની કાલ ગેસ ભર્યો નટાણા ભારતીજીને ભરાવા છે.
આ માનસી, આ માનસી, આ માનસી છે ને.
ચેતન ગિફ્ટ આપી જોતા ને નંબર આવ્યો હતી.
માનસી, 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 આની કોથા માર દો પાછું.
ચાકુ કે પાસે.
ઓહો, માનસીબેન ને તો મેળ પડી ગયો ને માનસીબેન.
હા.
આ હું અનબોક્સિંગ ચાલુ છે.
હા હો.
વાહ ભાઈ વાહ.
આ પંચમાં મારી લીધી આવી છે જો.
મસ્ત મસ્ત.
હા હા હા.
વાહ ચેતન દવા.
અને આ
મારું
કપડા.
Night dress.
Night dress.
વારે વાહ, ઉનાળામાં પહેરવાના મસ્ત કપડા હો.
મસ્ત મસ્ત બોટ, મસ્ત મસ્ત બોલ પેન ને મસ્ત
Night dress.
બતાવ, બધું બતાવ તો નજીકથી,
મસ્ત નાઇટ ડ્રેસ.
Mickey Mouse.
આમ સીધું રાખીને બતાવ. વારે એવા કપડા, આ તો કપડા તમે ઉનાળામાં પહેરે એવા ખાસ ઉપયોગી વસ્તુ છે ભાઈ. વારે વાહ. અને આ શું છે?
Ball pen.
Ball pen.
અરે એ ઉપયોગી જ છે હો ભાઈ, ઈ તો સ્કૂલ ખુલશે એટલે કામ આવી જશે.
Ball pen.
હા.
ગઈમો.
Book, night dress.
gift.
Thank you.
Night dress છે મસ્તી, પહેરી નખાય તો વિડીયો ચાલે, પહેરી નખે હો.
Thank you. Thank you. Eri.
પહેરે એટલે વિડીયો ચાલે.
હરી.
Thank you.
Thank you, thank you, thank you.
ગઈમો મારી દીકરીને?
માનસી, જા પહેરી, આપણે વિડીયો ચાલીએ જા.
હે, તો વાંધો નહીં. ના. હે, ગઈમો મારી દીકરી.
જો આ કેવા દપન ઊભી ગયા છે, બધું જોઈ દે અમારે બધાને ડ્રામા.
જો હું તમને કહેતો હતો ને આગળ કે બ્રિજે ખોટી રીતે બ્રેક ના કરાય.
હા
જો કેવો મસ્ત બગીચો છે, આવું મસ્ત લોકેશન છે, આવી મસ્ત લાઇટિંગ છે.
સોપારી જાડવા મજા આવે કઈ શેરડી વીકી છે, લાઇટિંગ કરાવે છે.
હા,
તો અહીંયા જો હવે તમે આ બગીચો બધા વ્યૂઅર્સને બતાવો મિત્રો, આ સાચી વાત છે ખોટી વાત છે? અહીંયા શૂટ કરાય કે વાં કરાય?
એવો તમે થોડીક વાત સાચી છે, બાયું માને
એટલે બધા મિત્રોને આપણે એમ કહેવાનું છે કે કોમેન્ટમાં જણાવવાનું છે કે આપણે બ્રિજે જે ટાઈમ બગાડ્યો એ બગાડાય કે અહીંયા શૂટ કરાય?
સોપારી આવ્યો એમાં, સોપારી આવ્યો કે નહીં આવ્યો?
તો બધા કોમેન્ટમાં જણાવજો ભાઈ, કોણ સાચું છે, ક્યાં શૂટ કરાય, અહીંયા ગાર્ડનમાં શૂટ કરાય કે વहाँ બીચે કરાય? એટલે ખાસ કોમેન્ટ બોક્સમાં બધા જણાવી દેજો.
એટલે એ તો બધા જણાવશે ને કહેશે કે હેમાલી જ સાચી છે, બધે ફોટા પડાય.
ના, ખોટી વાત છે. જોશું કાલ બધીની કોમેન્ટ આવશે એટલે.
હા, જો આવો કંઈક સીન છે મસ્તીનો, એમાં ભાવેશ થોડા ખાચા છે, પણ આપણે હટતા દેતા ના હોય ને, આપણે તો આપણી ટંગડી ઊંચી રાખતા હોય ને કે ના એટલે ના. વાવ, જો કેવા મસ્ત ખાટલા ને ખુરશી ને બગીચો ને બહુ અસલ છે. અને જો કેવી સિરીઝ બધી ગોઠવેલી છે.
હાલો આપણે ખાટલે બેસી.
બેહી જાઓ, ફળક સીન હાસ્ય દરબારની જેમ બેહી જાઓ.
કોના શૂટિંગ કરવાનું થાય?
વાહ, આ પાર્ટી કોણ?
ઓલ પ્લાસ્ટિકની પાટી છે નહીં?
હો, જમાવટ છે.
ખાટલા એટલે ખાટલા, ખાટલા જેવું કંઈ થાય જ નહીં કા.
હા, જો અહીંયા મસ્ત આ ગાર્ડન છે, એમ સામે જો છોકરાઓ માટે લસણપટ્ટીની હિંચકાન છે, ત્યાં જઈને આપણે શૂટ કરશું તો બધાને બતાવશું આગળ છોકરીઓને રમતી હશે ને એવું.
હા, જો ન્યાય છે. અને અડધી ફેમિલી જો માં બેઠી છે અને અડધા અહીંયા આવી ગયા છે ચક્કર મારવા.
હા,
આ બાકી બધું ઠીક, આ ટેબલનું શું કરવાનું છે એ કહી દો.
કોકનો બર્થડે હોય ને તો ત્યાં કેક રાખી અને બર્થડે પાર્ટી ઉજવવા હાટુ.
ઠીક, અહીંયા કેક રાખવાની, આ પથ્થર છે હો.
ત્યાં કેક રાખવાની ને જેનો બર્થડે હોય ને ત્યાં ઉભે અને બાકી બધા ચારે ગોળ રાઉન્ડમાં ઉભે, કેક કાપવાની, વિડીયો બનાવવાની.
એમ અહીં સુધી કેક લેવા તો કેક ઓગળી ના જાય.
ના હોય.
ઓગલે થોડી કે
અને અહીં જો ડાયરેક્ટ હાઈવે છે હો, હા હાઈવે ઉપર જ હોટલ છે, જો પાછળ હાઈવે છે.
ચાઇનીઝ ને કાઠિયાવાડી ને પંજાબી ને સાઉથ ઇન્ડિયન, આલુ પરોઠા બધું જડે.
તો હવે વાં થોડુંક શૂટિંગ કરી આવો, છોકરીઓને બે મસ્ત કેવા જો હિંચકા ને છે, એને હિંચકા ખાવા હિંચકા ખાવ.
હા, જો આ બીજું ગાર્ડન છે અને આ બીજા ગાર્ડનમાં છોકરીઓને ત્યાં રમવાની મજા આવી જાય એવું છે. અને જો એ રમવા માંડ્યું છે, મસ્ત મજાના લસરપટ્ટી ને હિંચકા ને એવું છે એટલે.
મમ્મી, આજ મારો નંબર આવ્યો ને એટલે એમ નાખ્યું તો.
હા, વારે વાહ. હા, ચડવાનું નથી ચડતા હો તો.
હા, તમે વ્લોગ બનાવો છો?
હા, તમારે લહરપટ્ટી ખાવી?
અમે ઉચક કિચકમાં જાય છે, બનાવજો.
તો ઠીક, મેં તો લહરપટ્ટીમાં લહરશે હું આ.
આ તો હિંચકો ઘણો.
જોઈ લે, ત્યાં ડાન્સ કરે, ઘેલી પડતી નહીં.
બાય બાય.
વાહ, આ ઝીણકા ઝીણકા હિંચકા ખાય છે જો. એનાથી મોટો તું જો.
છે ને ભાઈ, આજે આપણી મેરેજ એનિવર્સરી છે, તો આપણે હિંચકા ખાઈને ઉજવીએ છીએ. તો જેને હિંચકા ખાવા હોય બધા આવી જાઓ ભાઈ.
હા, મોજે મોજ.
હા.
ચૈડા લે છે.
માનસી, તમે કોઈ હક ના લેવો.
જો અહીંયા બેઠા છે જરા ખુરશીમાં અને હરિભાઈ જો અહીંયા ચકેડી ફરે, ચકેડી ભમેરી હરિભાઈ ફરે છે રે.
હવે માનસી, આપણે ચડી.
પડતી નહીં હો છોકરી.
આજે છે ને અમારા લગ્નને 15 વર્ષ પૂરા થઈ અને 16મું બેઠું છે અને અમને તો ખૂબ એટલે ખૂબ, અમને એટલે મને ખૂબ એટલે ખૂબ આનંદ અને એન્જોય છે. અને ભાવેશને પૂછવાનું રહ્યું છે કે 15 વર્ષમાં હવે એને અટાણે હવે શું છે, મોજ છે કે શું છે?
એ મિત્રો, બધા તમે બોલ્યા વગર સમજી જ ગયા છો.
ઈ કે હવે હાજરીમાં શું બોલવું એમ હલવાના, નકર તો હજી કે કંઈક તમને.
પણ સારું છે, આજે બધા મસ્ત મસ્ત જે આખું ફેમિલી એન્જોય કરે છે.
હા, અને હિંચકા ખાય છે.
અને હિંચકા ખાય છે ભાઈ.
પછી પનીર ખાશું.
હા હા.
ડૂચા દેશું.
હા, ઠેકાણા તરફથી આપણે દક્ષિણા મળી ગઈ છે ફાંકીના.
હાલો બે ને હો.
હવે તમે પગે લાગ્યા ને બેયના બાકી હતા ને,
લગ્ન તારીખ દી, લગ્ન તારીખ દી હો બે ને.
બેય બાકી હતા હવારના.
હાલો, ફાકી ખાવી હોય તો. વિવેકભાઈ, ફાકી ખાવી?
મન ના ભાવે.
હવે હે આપણે ચાલો મિત્રો, હવે આપણે છે ને આપણા વડીલના આશીર્વાદ લઈ લઈને ફાકીની દક્ષિણા લઈ લઈ. તો બધા મિત્રો આપણે વડીલોના આશીર્વાદ લેવા છે ને, તો હવે ભાઈ.
ફાકીની દક્ષિણા. હાજર નજર રાખે, સુખી રાખે, જાજી કમાણી.
હા, હું ભાઈ હતા નવી નોટનું બંડલ કાઢ્યું હો ભાઈ. દક્ષિણા મળી ગઈ બા તરફથી આપણે ભાઈ.
કડકડતી નોટું.
લાવ લાવ મને.
એ ભાવેશભાઈ
તમે લાવો મને.
અલિયો અલિયો.
લે, એને લઈ જવાનું.
અને તમે બે મને આપી દો, તમે બે મને આપી દો.
ઈ તો સાચી વાત છે. હાલો, હવે આપણે છે ને ધીમે ધીમે પ્રયાણ કરીએ છીએ જમવા તરફ. આ શ્રદ્ધાબેન, આ માનસીબેન. એ હાલો બધા જમવા હાલો.
પ્રવીણ ગોસાઈ કર ને.
હાલો, તો આપણે છે ને જમવા જઈએ હવે અંદર. આ ટેબલ ખાલી થઈ ગયું ફાઇનલી, આપણે બધા હમાય એટલું, એટલે હવે કંઈ વાંધો નથી, આપણે જઈએ. અને માનસીબેન હરખનો આજ પાર નથી, એને આજે બહુ મજા આવે છે, નંબર આવી ગયો એટલે. અને ભાવેશ અમારે વાટ જોઈ ગયા કઈ આવે બધા, કે તો જાય અંદર.
હે?
મેં ભાવેશ વાટ જોઈ કે કઈ આવે બધા તો જાય અંદર.
હા, અંદર મસ્ત મસ્ત બધા માટે હવે જમવાનું તૈયાર છે.
હા.
જઈને બેસીએ એટલે મસ્ત મજા આવી જાય.
હા, અને ઓર્ડર બોર્ડર કંઈક કરીએ. જો આ મસ્ત મજાના ઓર્ડર લખાવાય છે હવે આપણે જમવાના. અને અહીંયા બધા બેસી ગયા છે મસ્ત ફૂલ ફેમિલી.
હાલો બધા જમવા મારા નંબરની પાર્ટીમાં અને પપ્પાની મમ્મીની એનિવર્સરી માટે.
જો આવી રીતે બધા ગોઠવાઈ ગયા છે અને આવી મસ્ત મજાની કંઈક હોટલ છે. આપણી જેમ ઘણા બધા એવા હોય છે. હું પણ આવી જ ગઈ છું, વિડીયોમાં બન્યા રહેજો.
અમે જમી લે, તારું કામ નથી.
હા, હું આવું તો થાય ને, તમે એકલા પછી પેટમાં એવું દુખાતી ખબર છે.
ના ના, અમે જમી લે. અમને કઈ ન થાય, અમે તો માનસીની પાર્ટીમાં આવત ને, અમે ના તો હાલત.
હા, એ સાચે તો સાચી વાત, તો તમારે જ લઈને આવે ને માનસીને, તો અમે જ આડા કરજે.
હા, તમારે તો પેલા કહી દેવું હતું ને, તમે લઈને આવતા.
એ સાચી વાત છે.
હા માનસી, જો આ માનસી હાથ પાડે.
હવે છે ને આપણે મસ્ત ઓર્ડર થઈ ગયું છે, મસ્ત ઓર્ડર કરી દીધો છે.
તઈ હા,
હવે આવે એટલે બધું બતાવીએ કે આપણે શું જમીએ.
બરોબર. જો મસ્ત મજાના સૂપ આવી ગયા છે છોકરાઓના. અને અહીંયા હરિભાઈ છે ને એનો ઢોસો આવી ગયો છે. જો મસાલા ઢોસા આવી ગયા છે હરિભાઈના.
મસાલા ઢોસા.
અને બાકી બધા થોડીક વાટ જોઈ છે અને આ આવી ગયા છે.
થાર લઈ જાવી જોઈએ તારી વિડીયો તારો.
વાહ.
હાર્દિક.
અને અહીંયા મંચુરિયન છે, આવી ગયા છે. અને અહીંયા છે સલાડ, ડુંગળીનું, લીંબુ અને ધાણા ભાજી વાળું મસ્ત મજાનું બધું છે.
દ્વારકા ઓલો છે ને સુદર્શન બ્રિજ, સુપકા.
જો લે પપ્પાને ખવડાવવા ઊભી થઈ બેન. જો આપણા પરોઠા અને શાક આવી ગયા છે, આવી ગયું છે. કયું શાક મગાવ્યું હતું?
એક છે બાળકો માટે પનીર ભુરજી અને મસ્ત મસ્ત પનીર તુફાની, પનીર હાંડી એવું મગાવ્યું છે.
વારે વાહ, એવું મગાવ્યું છે ને સીન એવું આવે છે મસ્તીનો કે હવે આવી ગયા પછી હવે રેવાતું નથી ને જલ્દી જલ્દી મંડીએ ખાવા.
અને ગુજરાતી પરોઠા. હા,
જો બધા એને જમવાનું હાલે છે.
હરીભાઈ
મંચુરિયન ચટણીનો વાટકો મસ્ત.
ઢોસો.
મંચુરિયન ચટણીનો વાટકો મસ્ત.
એ તો તને કીધું તું વહેલું કહી દે તો તને આવી ગયું હોય.
હાલો જમવા જો બધા પંજાબી.
જો ચેતનાદા જમે છે જો.
હાલો પંજાબી જમવા બધા હાલો.
જો બધા એ છે ને કોથમીર માથે જમે છે. જો હે ને હવે અમે બધા મસ્ત મસ્ત જમીને આવી ગયા છે અને ફૂલ જમવાની અમને મજા આવી.
ફૂલ જમાઈ ગયું ને એટલે અવાજ નીકળતો નથી.
હવે બહુ અવાજ નીકળતો નથી. અને આ માનસી શ્રદ્ધાને તો હાવ આ બધાયથી વધારે મજા આવી ને તો માનસી શ્રદ્ધાને આવી છે ને ક્યાંય શાંતિથી પગવારી અને બેઠી નથી.
ઓલી તો જોઈ, ઓલી શું કર્યું?
ને જોતે શ્રદ્ધા એ વેહ કાઢ્યા.
શું કર્યું એને?
તો વેહ કાઢ્યા. બા, તમને કેવી મજા આવી જમવાની?
અહીંયા તો બહુ મજા આવી. શું કર્યું તે?
ખારવી છે ખારવી.
તો અહીં ચેતનાદા કંઈક બોલવા માંગે છે.
હવે મારે છે ને વિવેકભાઈના લગ્ન કરવા છે. વિવેકભાઈ જાનમાં જવાની ઉતામળ આવી અમને.
પેલા હરીફાઈની જોડા હે કે ને?
પેલા આની જોડાશે જો આપણે.
હરીફાની આમાં ડાયરેક્ટ પોખવાનું જ છે લઈ આવે એટલે. અને જાનમાં કઈ જોવાનું છે ને અમારે.
હે વિવેકભાઈ, તમે જાનમાં લઈ જાશો અમને?
જાહે તે લઈ જાય,
અને છૂટ જ આપી ઘરે જઈને મુસલમાન
હે, લઈ
જાહે તે લઈ જાય.
ના હોય બાકી ગમે હાલે અમને.
જાય ને?
તો મિત્રો છે ને બધા જમી કરી મસ્ત મજા આવી, બધા ફ્રી થઈ ગયા છે. થોડીક વાર બેઠા, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમને જમાવટ કરી હતી, પણ એ આપણે વિડીયો લેતા ભૂલી ગયા, પણ કંઈ વાંધો નહીં. તો હવે મિત્રો છે ને આપણે બધા ઘર બાજુ જવા નીકળી ગયા છે. તો તમને શું મજા આવી ગઈ?
બહુ મજા આવી ગઈ, ખૂબ આનંદ થયો.
હા.
ફૂલ ભરપેટ જમી લીધું છે. મસ્ત મસ્ત નત નવીન જાતની બધી આઈટમ ને બધા ટેસ્ટ લીધા છે. અને હવે એક એક ઠંડુ પી, આઈસ્ક્રીમ જેને ખાવી તે આઈસ્ક્રીમ ખાય.
હા,
અને હવે રવાના થઈશું, ઘર ભેગા થાશું.
એટલે એવું છે ભાઈ, બધે બેનું એટલું એન્જોય કર્યું ને છોકરાઓને તો ખૂબ મજા આવી ગઈ.
હા.
ને છોકરાઓને તો આવું જ જોતું હોય ને પાછું વેકેશન ને એમાં આજ માનસીબેનનું રિઝલ્ટ ને આપણી મેરેજ એનિવર્સરી ખૂબ જમાવટ થઈ ગઈ હતી. તો તમે બધા મસ્ત આગળ વિડીયો જોઈ જશો, ખૂબ મજા આવી હશે.
હા.
તો મિત્રો આજ સાથે અમે તમને બધાને હવે ગુડ નાઇટ કહી દઈએ છીએ. તો ગુડ નાઇટ, મહાદેવર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.
જય શ્રી રામ.
મિત્રો આવજો બધા, મહાદેવ હર.